સુરતના વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશન દ્વારા વિરોધ સરથાણામાં નવા ખુલેલી જ્વેલર્સની સ્કીમનો વિરોધ નામચીન ખાનગી જ્વેલર્સ બહાર મોટી સંખ્યામાં વિરોધ એસોસિએશનના નિયમો બહાર જઈ લોભામણી સ્કીમો આપવામાં આવેલ છે તેવો આરોપ મોટી સંખ્યામાં જ્વેલર્સ સંચાલકો દ્વારા વિરોધ નોંધાવ્યો રોડ પર ઉતરી આવી નોન વિરોધ આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલિની સાથે વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશન અને સુરત જ્વેલરી હોલસેલ એસોસિએશન આ એક આખા ગુજરાત લેવલે મોટા મોટું એસોસિએશન છે એ એસોસિએશનની સંખ્યા અંદાજે અઢારસો મેમ્બરો છે આ વિસ્તારમાં જે એસોસિએશન ભાવ અને મજૂરી જે રીતે મૂકે છે એ રીતે કોઈ પણ જ્વેલર્સને કામ કરવાનું હોય છે અને કોઈ પણ કસ્ટમરની લોભામણી સ્કીમ કે આ ખાડા કામ કરાવીને ખોટી રીતની જાહેરાતો આપવા માટેનું એસોસિયનને પ્રતિબિંબ મૂક્યો છે સત્તા તનિક જ્વેલર્સ જે સરખાણા જગતનગા ઉપર આવ્યું છે એમનું જ્યારે ફર્નિચર હતું ત્યારે અમારી એક કોર કમિટીની મીટિંગ એ લોકો સાથે મળેલી ત્યારે એણે અમને એવું કીધેલું કે અમે તમારી સાથે જઈ અમારે તમારે એસોસિએશનના મેમ્બર પણ બનવું છે તો હાલ એ અમારા એસોસિએશનના મેમ્બર પણ છે અને વારંવાર એની રિક્વેસ્ટ કરવા છતાં એ લોકો આ એસોસિએશનના વિસ્તારમાં વીસ ટકાના હોર્ડિંગ્સ મારે છતાં અમે એમને રિક્વેસ્ટ કરીએ બીજું કે એ લોકોએ ચોવીસ પચીસ છવ્વીસ એટલા દિવસમાં કસ્ટમરોને ભમરાવતી આખી આ જે સ્કીમ જે સોનું ખરીદો એની સામે એક સોનાનો સિક્કો સિક્કો મતલબ કે સિક્કો કોને કહેવાય કે દસ ગ્રામનો હોય વીસ ગ્રામનો હોય પચાસ ગ્રામનો હોય ને સિક્કો કહેવાય એટલે એના માટે આ જે ખોટી ભ્રમિત જે આ કસ્ટમરોને છેતરવાની અને કસ્ટમરોને નહીં ખબર પડવા માટેનું જે આ લોભામણી જાહેરાતો કરે છે એના વિરોધમાં વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશન અને સુરત જ્વેલરી હોલસેલ એસોસિએશનના એક હજાર મેમ્બરો શાંતિથી વિરોધ કરવા શાંતિમય વિરોધ કરવા રિક્વેસ્ટ કરવા અને પગે લાગવા કે ભાઈ તમે નાના નાના જ્વેલર્સ હોય એમને પણ કમાવા દો તમે ખોટી આ તમે સિક્કો આપવાનો હોય તો દસ ગ્રામનો આપો ને વીસ ગ્રામનો આપો ને પણ તમે સિક્કો આપો છો તો સિક્કાની એની પ્રયોરિટી તો હોવી જોઈએ ને તો આવી ખોટા ભ્રમિત લોકોને કરી અને આ વિસ્તારમાં ખોટા કસ્ટમરોને લોભામણી જાહેરાતમાં આકર્ષિત કરે છે એના માટે અમે આ વિરોધ કરવા આવ્યા છીએ જ્યાં સુધી આ લોકો આવી લોભામણી સ્કીમો બંધ નહીં કરે ત્યાં સુધી અમે અહીંયા જ એના શોરૂમની બહાર ઊભા રહેવાના છે ને શાંતિથી અમે એનો વિરોધ કરવાના છીએ અમારી એક ટીમ એમના ઓનર સાથે વાત કરી રહી છે જો એ લોકો એમ કહે કે અમે બે દિવસમાં કે એક દિવસમાં આનું માઇન્ડઅપ કરી દઈશું અને અમને લેટર પર લખાણ આપશે તો અમે અમે શાંતિથી એથી નીકળી જઈશું થેન્ક યુ આભાર જય ગુજરાત